નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું Ration Card ધારકો માટે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એટલે કે ચાલુ મહિનામાં જે પાંચ મોટા લાભ થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો એકત્રીસમી ડિસેમ્બર પહેલા આ પાંચ કામ પતાવી દેજો. તો પહેલું કામ જોઈએ તો એકત્રીસ ડિસેમ્બર પહેલા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લો. જો તમે પણ મફત રાશન યોજનાનો લાભ લેતા હોય તો એકત્રીસમી ડિસેમ્બર પહેલા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેજો. ત્યારબાદ બીજું જોઈએ તો ચૌદ ડિસેમ્બર પહેલા મફતમાં આધાર કાર્ડ સુધારો કરાવી લેજો. જો તમારે આધાર કાર્ડની અંદર જો સુધારા વધારા કરવાના હોય તો ચૌદ ડિસેમ્બર પહેલા આ કામ પતાવી દેજો, નહીતર પંદર ડિસેમ્બર પછી તમારે એમના માટે ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ વાત કરીએ તો જૂના એટલે કે બે હજાર ઓગણીસ પહેલાના જે ગેસ ધારકો છે, ઈ કેવાયસી બાકી હોય અને સબસિડી ના મળતી હોય તો આ કામ પતાવી દેજો. જો તમારે રાંધણ ગેસની સબસિડી જમા ના થતી હોય અથવા તો તમારે કેવાયસી બાકી હોય તો આ કામ પતાવી દેજો, જેથી કરીને તમારા ખાતાની અંદર જે સબસિડી મળે છે એ જમા થઈ જાય. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ધારકો જીવન પ્રમાણપત્ર એકત્રીસમી ડિસેમ્બર પહેલા મેળવી લો. જો તમારે જીવન પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય અથવા તો કઢાવવાનું બાકી હોય તો તમે એકત્રીસમી ડિસેમ્બર પહેલા આ કામ પતાવી દેજો, જેથી કરીને તમારું પેન્શન તમારા ખાતાની અંદર આવી જાય. ત્યારબાદ પાંચમું જોઈએ તો બે હજારનો ઓગણીસમો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રી વહેલી તકે પતાવી દો. જો તમારા ખાતાની અંદર જે પીએમ કિસાન યોજનાનો હપ્તો જમા થતો હોય અને તમારે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન ખેડૂત નોંધણી બાકી હોય તો વહેલી તકે પતાવી દેજો, જેથી કરીને ઓગણીસમો હપ્તો છે જે બે હજારનો એ તમારા ખાતાની અંદર જમા થઈ જાય. ત્યારબાદ વાત કરીએ Ration Card ધારકો માટે, તો Ration Card ધારકો માટે નવા નિયમો જે રેશન કાર્ડમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. હવે રાશન મેળવવા માટે Ration Card ધારકો પાસે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર હોવો ફરજિયાત રહેશે. આ સુનિશ્ચિત કરે છે કે રાશનનું વિતરણ જે યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચે છે કે નહીં. આ સાથે ફિંગરપ્રિન્ટ ઓથેન્ટિકેશન પણ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની છેતરપિંડી ના થાય. તો Ration Card ધારકો માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાશન મેળવવા માટે તમારે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર હોવો ફરજિયાત રહેશે અને ફિંગરપ્રિન્ટ દ્વારા જે ફિંગર ઓથેન્ટિકેશન કરવામાં આવશે, જેથી કરીને જેમને હકીકત જે અનાજની જરૂર છે, જેમને રાશનની જરૂર છે તેમને મળી રહે અને જે ગરીબ લોકો છે તેમના રાશન તેમના સુધી પહોંચી જાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ જાતની છેતરપિંડી ના થાય. ત્યારબાદ હવે વાત કરીએ ખેડૂતો માટે, તો ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના જે અમલમાં મુકાય છે. આ યોજનામાં ખેડૂતોને પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમની અંદર વધારો કરવામાં આવ્યો છે. પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે.
યોજનાનો લાભ મેળવીને પોતાની ખેત પેદાશોને આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને સોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકાશે. તો ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે પાક સંગ્રહ યોજના છે, જેમાં ગોડાઉન બનાવવા માટે હવે તેની સહાયની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. પેલા પંચોતેર હજાર અથવા તો પચાસ ટકાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને વધારીને પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. અને આ ગોડાઉનની વાત કરીએ તો ગોડાઉનમાં જે સોળ થી લઈને સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા જે ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું આ ગોડાઉન બનાવવામાં આવશે, આ સ્ટ્રક્ચર બનાવવામાં આવશે, જેથી કરીને ખેડૂતોના જે વરસાદ, વાવાઝોડું, તીડ અને સોરી જેવી જે આફતો બને છે એ ના બને અને ખેડૂતોનો પાક સુરક્ષિત રહે. ત્યારબાદ વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો ઘટાડો. મગફળીનું ઉત્પાદન સૌરાષ્ટ્રમાં સારું થશે તેવા અહેવાલના કારણે સિંગતેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે સિંગતેલમાં એકસો ને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે ડાંગ દાલ સિંગતેલનો નવા ડબ્બાનો ભાવ જે પચીસો ને પચાસ આસપાસ જોવા મળી રહ્યો છે. કપાસિયા તેલના જે નવા ડબ્બાનો ભાવ જે અઢારસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. ત્યારબાદ પામોલીન તેલના જે નવો ડબ્બો એ સત્તરસો પચાસ થી લઈને સત્તરસો ને સાઠ રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ સનફ્લાવર સનફ્લાવર ઓઇલની, તો સનફ્લાવર તેલનો ડબ્બો જે ખાલી પંદરસો પચાસ થી લઈને પંદરસો ને સાઠ રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતની અંદર જે મગફળીનું જે સૌરાષ્ટ્રની અંદર મગફળીનું સારું ઉત્પાદન થશે તેવા અહેવાલને કારણે સિંગતેલના ભાવોની અંદર ઘટાડો જોવા મળ્યો છે. વાત કરીએ સિંગતેલની તો સિંગતેલમાં એકસો ને પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે અને કપાસિયા તેલની અંદર પંચાણું રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.